ફોર્ચ્યુનર ગાડી લઈને આવ્યા છે. પછી તમે એમ ન કહેતા સેફ જીપીટી માંથી બનાવી છે, પછી તમે સેવાનું કાર્ય કરી.
કેવો લાગ્યો?
ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો, કેમ કે આપણા બ્લોગ જોતા એટલે મજામાં જ હોય. અને તમારો ભાઈ એના આજે ઉઠતા બેઠા થઈ ગયા ભૂખા, કેમ કે આપણે ખાવા હતું તો જૈનભાઈ તો હું નરસિંહભાઈ નીકળી ગયા નાસ્તો કરવા. અને એક જો આ ભૂખની બારસ નાસ્તો કરવા તમે બે જ જણા જતા હતા, પણ એક ભાઈ પાછા આજે મહિલા તો ત્યાં કીધું હતું સેવાનું કાર્ય કરવાનું હોય તો મેં કીધું એકાદી ગરીબ માણસને ખવડાવી દે. એટલે જો ઓલો સત્તર નંબરનો હોન્ડા લઈને જાય ને વાંહે સત્તર ભાઈ રહી જવા દે. હા ન્યા બંધ. હું દક્ષભાઈ સેવાનું કાર્ય કરવા જઈ રહ્યા છીએ. આ ભાઈ બંધ સેવાનું કાર્ય કરવાના છીએ અમે.
થોડા ગરીબોને ખવડાવી દે.
હા, ગરીબ માણસને ખવડાવતા આવીને અમે જાય પેલા હું નાસ્તો કરવા જઈએ, આગળ જઈને ખબર પડશે. તમે જોડાઈ રહેજો આજના બ્લોગમાં. દાળ બાપાનો ઓર્ડર આપ્યો હોય ને, જો એક હર્ષિલભાઈ આવ્યા આપણી ભેગા.
હાલો છાસ
એટલે જો લાવો લાવો ભાઈ, છાશ આપણી આવી ગઈ. બે જ છે અમારી ભાઈ. લાવો ને, મેં કીધું ને, લાવો ને, પી જાય એમાં હું થઈ ગયું. અહીંયા આગળ એક ભૂખની બારસ ચાર પાંચ પ્લેટ તો ઉડાડી જાય એક. એ તો રમવા આવવાનું અહીં છે કે નથી આવવાનું એ કહેતો?
દેખાડો.
હે, આવવાનું એ રમવા? જો એક સેવાનું કાર્ય કરીએ આપણે હવાના પોરમાં.
ખાવાનું જોઈએ.
સેવાનું કાર્ય કરીએ,
ચપ્પલ પહેર્યા વગરનો ખાવા આવી ગયો.
માનતા હે ભાઈ,
સેવાનું કાર્ય આપણે કરીએ હવારના પોરમાં. જોઈએ કામ માણસ.
સેવાનું એટલે તો
એટલે એમ નહીં, મને એક ભાઈએ કીધું સેવા કરજો.
તને બધાય બહુ બધું કહે, તું બંધ કરી દે.
એક દી ભાઈએ કીધું તું ચાનું, આજે એક ભાઈએ કીધું કે સેવાનું કાર્ય કરજો. તો મેં
હજી તો હજી તો જમવાનું આઈ જે જમવાનું
એટલે તમારા બ્લોગમાં વ્યૂ સારા આવી જાય, સેવાનું કરો ને.
કેવું હે દાળ પકવાનનો ટેસ્ટ કરતા કેવાય, રિવ્યુ આપતો આપણે. અને ઓલો ફૂડ બ્લોગર બનવું એ પછી ઓલા ટેસ્ટ કરી ન કે
તું દાંત
ટેસ્ટ કરીને કે ને એવું.
રિવ્યુ તો આપ કઈ કામ.
હા, તું એક થઈ ગયું, કેવું લાગ્યું?
કેવો લાગ્યો?
ટોપના પેટ.
એટલે આની આની બાકાજી કે એટલે રાખશે. આપણે નાસ્તો કરી લઈએ અત્યારમાં. જો આપણી ઘરે કોણ આવ્યું છે? જો આ આ ઉઠિયાણ ભાઈ અહીંયા શું કરે છે? ઉઠિયાણે આખો દી રખડે જ છે ને કાંઈ ભણવામાં ધ્યાન દેતો છે નહીં. તો અહીંયા હાથ ધોવા કાંઈ આવ્યો? અહીંયા શું લેવા આવ્યો તમારા ઘરે કે તો તને પૂછું, હું ખારા આવ્યો તો ખાલી અંદર શું ખાતો હતો?
ભાત. તો અમારા ઘરે જમવા આવવાનું હોય તારે? તારે ઘરે નથી જમવું? પાણી પીલા પીવાનું હોય તો. હે, તાર ઘરે જમીન નથી આવ્યો? કેમ કેમ જમીન નથી આવ્યો? નથી દેતા?
ભૂલી ગયો તો.
ભૂલી ગયો તો? ઘરે ખાવાનું નથી દેતા લાગતા. દે તને ઘરે ખાવાનું? ખાવાનું દે? કોઈ ન દે ઘરે? હાચવે કે તને હાચવતા નથી કોઈ? હાચવે કોણ? હાચવે કોણ? હાચવે તને?
મમ્મી.
તો તને મારે કોણ?
મમ્મી.
મારે તાર મમ્મી, હાચવે તાર મમ્મી. આજે હે ને અહીંયા આવો. આજે હે ને હું જવાનો છું રમવા, તો કોણ આવશે મારી ભેગું? તને આવડે ટીટોળો રમતા આવડે?
જો આવ્યો.
જોવા આવીશ. આવું છે મારે ભેગું? કાલ નિશાળ રજા જ છે તો જઈએ આપણે.
આજે.
આજે હાઈ હા, કાલ નિશાળ રજા ને તારે કે જવાનું?
આજે રજા હે.
રજા હે એમ ને? તો નાગરાજભાઈ ને આવવું હોય ને તો આપણે નાગરાજભાઈને હાંજે લઈ જવાનું હે welcome નવરાત્રીમાં. કઈ એકાદી કઈ રમતા આવડે? કઈ આવડતું જ નથી તને? થોડુંક આવડે? જરી કઈ નહીં તો હું તને શીખવા દઈશ. રમીશ ને મારા ભેગો?
આવડ આવડતો જ નહીં.
તે તારા ઘરે હાચે નથી જમ્યું? તો આજે નાગરાજભાઈ આપણી ઘરે જમી લીધું એ વઘારેલા ભાત. રેડી ને? સાચું ને? તો બાય બાય કહી દો બધાને.
Bye bye.
સાંજના પાંચ વાગી ગયા ને અમે આવ્યા અત્યારે માર્કેટિંગ યાર્ડે થોડો ઘરનો સામાન લેવા હતા. તો મારા મમ્મી જો સામેની દુકાને ગયા છે થોડો ઘરનો સામાન લેવા. ને આ એક આ ને અહીંયા પડી ગયો છે કે એને કોકે કહી દીધું કે હાંજે જવાનું રમવા. તું નથી આવું ને તો તારે
આવે.
કા ને આ શું કામ હે? તને આવડે રમતા? પેલા
મજા આવે.
જોવા મને પછી તું હુઈ જા તો મોડું થઈ જાય હો.
ક્યારે આવી?
બાર વાગી જાય.
ભલે.
તોય આવીશ. બાર વાગ્યા લગી જાગીશ. પછી ત્યાં કણે તાર જેવડા છોકરા ન હોય ને, છોકરીઓ જોઈ મોટી મોટી અને છોકરા જ હોય મોટા મોટા, નાના નાના છોકરા ન હોય ને, તોય આવીશ રમવાનું હો. પછી તારી પાસે કોઈ ફોટો પડાવવા આવ્યો હોય, કોઈક છોકરી એમ કીધું હોય કે મારે નાગરાજ ફોટો પડાવવો હોય તો તું પડાવ? હે, કોઈક છોકરી એમ કહેતી હોય કે નાગરાજ ફોટો પડાવવો હોય તો તું પડાવ?
કેમ છે?
તને એમ કીધું હોય કોઈક છોકરીએ મારે નાગરાજ ફોટો પડાવવો હોય તો પડાવવો પડે હો તારે ફોટો.
ક્યાં રમવામાં?
હા, રમવા જઈને કોઈક છોકરી તને ઓળખતી હોય તો તું ફોટો પડાવી લે ને. કા તને છોકરી ન ગમે? તારા ડો તારા હાટુ ને છોકરી ગોતું ને લગ્ન કરવા હાટન તો તારા હાટુ એકાદી પાસ કરી લેવી. રેડી?
હો ને. આ તો અહીં આપણા નાગરાજભાઈ આપણી ભેગા ને welcome નવરાત્રીમાં આવવાના છે નવ્વાણું ટકા. ને મારે હજી નાવાનું બાકી હતો અને ફટાફટથી હવે ઘરે જ આવી અને નાહી લેવી ને તૈયાર તૈયાર થઈ જાય, બરોબર ને? સાંજે જઈશી નવ દસ વાગે મળતી, તમે જોડાયા રહી જાઓ, કહી દે. હર્ષિલભાઈ આવી ગયા આપણને લેવા. ખોલો લો ખોલો. એમની ફોર્ચ્યુનર ગાડી લઈને આવ્યા છે. પછી તમે એમ ન કહેતા સેફ જીપીટી માંથી બનાવી છે, પછી તમે કોમેન્ટમાં એમ ન કહેતા આઈ ટ્વેન્ટી, આ ફોર્ચ્યુનર, એટલે તમને હજી ખબર ન હોય તો કહી દો. હર્ષિલભાઈ ડ્રાઇવિંગ, જય સિયારામ. કરવી એને જવા દો, સીટ બેલ્ટ બાંધવો પડશે પણ
બાંધી લેજો.
હેવી ડ્રાઈવર બની ગયા હર્ષિલભાઈ ને. પહેલી વાર હર્ષિલભાઈ ડ્રાઈવ કરે, હું બેઠો હું ગાડીમાં.
એ તો શીખાવી.
સીધી એટલી બધી ફટકી. વાહ વાહ હર્ષિલભાઈ વાહ. તારું હલ્લુ હલ્લુ જવા દો, હલ્લુ હલ્લુ. જો આ ક્રેટા પડી, કિયા પડી, દેખાય ને?
હા, દેખાય ભાઈ.
આપણે વિડીયો બનાવવો હોય તો સારી જગ્યાએ જવા દે ને.
વિડીયો બનાવો.
હા, આજે અમે જઈ તો મોડું થઈ જાય, ન થઈ જાય? પછી અંધારું થઈ જાય.
બારે જવાનું હોય.
હા, તો કઈ નહીં, તો પછી નું રાખે એવું નથી. આ તો મેં કીધું નાઈ લીધું હોય તો હું યાર આ શર્ટમાં કઈ બનાવ્યું નથી, ફોટા બહુ પડ્યા હે. તો હર્ષિલભાઈ ડ્રાઇવિંગ કરી લે ને હું મારી સેફટી હાટુ સીટ બેલ્ટ બાંધી લઉં અને તમે લોકો કન્ટિન્યુ. અત્યારે આપણી પાસે ને જો welcome નવરાત્રીના પાસ આવી ગયા હે. હા, નાયો નથી ને એટલે જો મોટું લેવા ના પાડે. આ ગોરે નાયો નથી ને એટલે એને મોટું લેવા ના પાડે. પાસ એ કેટલી? તેર, ચૌદ, પંદર, સોળ ને સત્તર, પાંચ દિવસના પાસ છે. અને આ દક્ષભાઈ નાયા નથી એટલે આપણા બ્લોગમાં નહીં આવે. કદાચ મને એવું લાગે એને કારણે આપણી ભેગા રમવાય નહીં આવે. આવવાનો રમવા કે નહીં આવવાનો? આઈ લવ ને ચાલો મુનો. ફાઇનલી મિત્રો, અમે એને ઘરેથી જમીને નીકળી ગયા. ઈ નાગરાજભાઈને લઈ લીધા આપણી હારે અને દક્ષભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. ફોન આબરે જેવા પાછળથી વાર લાગ્યો ભાઈ તારા, પણ આમ તારું મોઢું એમ જેવું નથી. નાગરાજભાઈ રમવાના છે, ફાઇનલ છે કા નાગરાજભાઈ? અને હજી કોણ કોણ આપણા ભાઈબંધ આવ્યા નહીં તમને ત્યાં જઈને બતાવીશું, એટલે તમે લોકો કન્ટિન્યુ ને જોડાઈ રહેજો. છોકરા તેડો, છોકરા તેડો.
હા હો.
રમવાનું નથી.
અમારે રમશું, હાલો.
અલે હું એ તારે હું એ
એ
હું એ
તારે હું કહી દે. એ હા, એ હા. હા બાબા, એ ગયો જો, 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 એ ગયો. જો નાગરાજ આવી ગયો, નાગરાજ દેખો.
આવી ગયો એ છોકરા હાચવવા. આને કોઈ રાખતું નથી.
એક આ આવી ગયો જો.
એ આવી ગયો એ આ
આ છોકરો આવી ગયો એક. એક આ છોકરો આવી ગયો
એક આ આવી ગયો એ. આને રમતા નથી આવડતું અને એમ તો આને પાસ આને નો દેવો પડે.
ડાંગનો બે છોકરા હાથવે છે.
આર્મી ભાઈ ભેગા થઈ ગયા હે, હવે રમવાના હે.
એ ક્યાંય ન જાય એકવાર નાગરાજભાઈ.
આવું નો રમાય, નાના હે. આ મકા આવે હો.
સતર પંદર પરમેશ્વર મહારાજ તેરે બાબા ઘરે ગયા તેરે બાબા ઘરે ગયા. અબ લોકો અબ લોકો સતર પંદર પરમેશ્વર મહારાજ તેરે બાબા ઘરે ગયા તેરે બાબા ઘરે. અરે મારી ચાલો મેરા, અરે મારી ચાલો મેરા, ગઢવાડી રે બાગલા ગો, ગઢવાડી રે બાગલા ગો, બાબા તેરા તેરે બાબા ઘરે કદી બાબા તેરા.
વેલકમ નવરાત્રીમાંથી રમીને આવી ગયા ઈ સોડા પીવા. તો નાગરાજભાઈ લીંબુ શરબત ચાલુ કર્યું છે અને આ દક્ષભાઈ અને આપણા વિજયભાઈ બધા મેં તો સોડા પીતા જ આવી. નાગરાજભાઈ બહુ રહીમાં, મારા કરતા જાજુ તો નાગરાજભાઈ રહીમાં. મજા આવી ને રાતે રખડવાની મજા આવે? કાલ આવું છે? અત્યારે અગિયાર વાગી ગયા છે અને ઘર પાસે આવી ગયા ને મેં તો લીંબુ શરબત ને એવું પીતા જઈને ફૂલ ઠાક ખાઈ ગયા હતા. અને જો આ જો તું મુઝસે પ્યાર કરતી હે નહીં કરતી?
બહુ કરતા હું. એટલે નાગરાજી નાગરાજ.
હવે શરબત પીને અમે ઘરે આવી જઈ. તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.